Rajkot ના Jasadan માં કોળી અધિકાર સંમેલનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા. સંમેલનમાં હાજર રહેલા Arjun Modhvadia એ કોળી સમાજના ઉત્થાન માટેની વાત કરી હતી. તેમણે કહ્યું કે કોંગ્રેસના સમયમાં કોળી સમાજને મળતા લાભો આજે મળતા નથી.
અને જે પ્રતિનિધિત્વ આપવું જોઈએ એ પણ વર્તમાન રાજ્ય સરકારે, ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યું નથી. એટલે ભારે અસંતોષ કોળી સમાજમાં પ્રવર્તે છે ભારતીય જનતા પાર્ટીની સામે. અને જે નેતૃત્વ કોંગ્રેસ પક્ષે કોળી સમાજને આપ્યું છે એનાથી એનો રાજીપો પણ છે.
કોળી સમાજના પ્રમુખ સત્યનારાયણ પવારે કહ્યું કે કોંગ્રેસ વિધાનસભાની ચૂંટણીમાં વધારેને વધારે કોળી સમાજના ઉમેદવારને ટિકિટ આપે તો અમે કોંગ્રેસને જીતાડીશું. કોંગ્રેસના સાંસદ કુંવરજી બાવળિયાએ કહ્યું કે કોળી સમાજ હંમેશા કોંગ્રેસની સાથે છે.
હજુ પણ કોળી સમાજના મતદારો મોટાભાગે કોંગ્રેસ સાથે જ જોડાયેલા છે. ભૂતકાળમાં જે હતા એ એના કરતાં થોડા ડાયવર્ટ થયા છે, પરંતુ અમારો આજનો પ્રયત્ન છે અને છેલ્લા 2 વર્ષથી પ્રયત્ન છે કે જે કંઈ ઘર ભૂલેલા અમારા કોંગ્રેસની સાથે જે કોળી સમાજના લોકો એને ફરી પાછા લાવવા માટેનો આ પ્રયત્ન છે અને એના ભાગરૂપે આજે આ મહાસંમેલન મળ્યું હતું.
देखिए, Koli समाज जो है काफ़ी परेशान रहा है मोदी सरकार में, और Koli में इस समय बड़ी जागृति है, क्योंकि ना तो बीजेपी की सरकार में Koli को कहीं कोई महत्व नहीं मिला है, ना उनके बच्चों को कहीं महत्व मिला है।
આઝાદી બાદ પ્રથમવાર 2009માં મધ્યસત્ર ચૂંટણીમાં ભાજપે Jasadan બેઠક પર વિજય મેળવ્યો હતો, ત્યારે કોળી સમાજની વર્ચસ્વ ધરાવતી આ બેઠક પર કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષોની બાજ નજર છે.
આદરણીય પવાર સાહેબ,
કેમેરામેન ઘનશ્યામ કાજા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, Rajkot.
આયોજક અને આપણા સૌના લાડીલા કુંવરજીભાઈ.